રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વર્લ્ડ હાર્ટ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વર્લ્ડ હાર્ટ ડેની હૃદયપૂર્વક ઉજવણીમાં રીધમ ઇન્સ્ટિટ્યૂટે સમાજના કલ્યાણમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે સ્થાનિક સામાજિક સંસ્થાઓ અને એનજીઓને સન્માન આપવા માટે ગૌરવપૂર્વક એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજિત આ કાર્યક્રમમાં VADODARA રાજપૂત યુવા સમાજ, લાયન્સ ક્લબ, હરિઓમ સેવા ટ્રસ્ટ, ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન, મહાવીર ફાઉન્ડેશન, રઘુવંશી લોહાણા મહાજન ટ્રસ્ટ, કાનમ રબારી સમાજ અને સિંધી સમાજ સહિત અનેક પ્રતિષ્ઠિત જૂથોને તેમના આ વિચાર બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર અને ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર ચિરાગ શેઠે હૃદયરોગ સામે લડવામાં, ખાસ કરીને હૃદયરોગના વધતા ચલણને ધ્યાનમાં રાખી સામુદાયિક શિક્ષણના મહત્વ ઉપર ભાર મૂકતા જણાવ્યું હતું કે અમે દસ હજારથી વધુ નાગરિકોને સીપીઆર તકનીકમાં તાલીમ આપી છે, જે કટોકટીની પરિસ્થિતિમાં મહત્વપૂર્ણ સાબિત થશે.
હું doctor Nirav Bhalani, Chief Cardiologist, Rhythm Heart Institute, Baroda, Dahod, Rajasthan અને ભાવનગર. આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે આપણે એક આ પ્રોગ્રામ આયોજિત કર્યો છે, જેમાં વર્લ્ડ હાર્ટ ડે એટલે શું એનું આપણે લગભગ સાતસોથી આઠસો લોકોને આ ઓડિટોરિયમમાં એકત્રિત કરી અને એનું સમજ આપવાનું છે કે વર્લ્ડ હાર્ટ ડે એક ઉજવણી છે, પણ એનો હેતુ છે અવેરનેસ. હૃદયની બીમારી ધ્રુસકે ને ભ્રુસકે વધી રહી છે. સ્ટેટિસ્ટિકલી ભારતમાં પચીસથી ત્રીસ લાખ લોકો વર્ષે હૃદયની બીમારીથી ગંભીર સ્વરૂપમાં થાય છે. બીજું, one in five one in five એટલે પાંચમાંથી એક જણને હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કે પછી હૃદયની બીમારીનો શિકાર હોય છે. હવે યંગ લોકોને, એટલે ચાલીસથી પચાસની વચ્ચેના લોકોને પણ હાર્ટની બીમારી વધી રહી છે. એટલે હવે it is high time કે આપણે એક અવેરનેસ ક્રિએટ કરીએ. આમાં અમારા ભાગીદાર છે બરોડાના લગભગ આઠથી દસ સમાજ, જેમાં રાજપૂત સમાજ છે, જૈન મહાવીર સમાજ છે, પછી ઓમ સાંઈ સમાજ છે, હરિકૃષ્ણ ટ્રસ્ટ છે. એવા ઘણા બધા સમાજ છે જે અત્યારે એમની રીતે સટલ રીતે નીડી લોકોને, જે દર્દી છે, એમને subsidise medicine, subsidise C T scan, M R I, ambulance services એ ઘણા વખતે અમારી સાથે જોડાયા છે અને અમે બહુ ધ્યાનથી એમનું કામ જોયું છે. એ લોકોનું એક સેલ્ફલેસ કામ હોય છે, એટલે આ માધ્યમથી અમે એમને સન્માનિત કરવા માગીએ છીએ, એટલે આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો છે. આપ સૌ જાણીએ છીએ કે laughter is the best medicine, એટલે ચિરાયુ મિસ્ત્રી, જે યંગ સ્ટેન્ડઅપ કોમેડિયન છે, જે બહુ ફેમસ છે, એ લગભગ થર્ટી મિનિટ્સ જેવું આપણને એક કોમેડી વિશે જોક્સને એનાથી આપણને પ્રફુલ્લિત કરશે અને એનાથી પણ આપણું હાર્ટ હેલ્થ સુંદર થાય એવી મારી ઈચ્છા. હું doctor Nirav Bhalani, Director, Rhythm Heart Institute.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.